એટલે ગુજરાતના મિત્રોને મારી પ્રાર્થના છે કે અમારી વારે આવો. આ હાલોલ નગરપાલિકા કશું કરવા તૈયાર નથી. અમે લેખિતની અંદર એમને બધો અરજી આપી છે, તોય છતાંય કોઈ એક્શન લેવામાં આવેલ નથી. એટલે બને શક્ય ત્યાં લગીન ગુજરાતના મિત્રોને અમારી વારે આવો. આ લોકો તો અમારી વારે આવે એવા છે નહીં. એટલે મારા ફેસબુક ને મારા ઇન્સ્ટાના મિત્રોને મારો વિડીયો આખા ગુજરાતની અંદર પહોંચે તો એ રીતના મોકલજો, મારી નમ્ર અપીલ ને પ્રાર્થના સાથે. હાલોલ વૈકુંઠ સોસાયટીની અંદર રોડ રસ્તા એટલા ખરાબ છે કે લોકો, બધું ઉંમરલાયક લોકો ચાલી શકતા નહીં, ગાડી આવી શકતી નહીં અંદર, એટલા ઊંડા ઊંડા ખાડાઓ છે. એટલે નગરપાલિકા હાલોલ દ્વારા કોઈ ધ્યાન લેતા નથી. અગાઉ અમે લોકોએ લેખિતની અંદર બધો અરજી આપેલી, પણ તોય છતાંય એ લોકો કોઈ ધ્યાને લેતા નથી. એટલે મારી મીડિયા મિત્રોને પ્રાર્થના છે કે અમારો અવાજ ગાંધીનગર લગીન જાય એવી એક પ્રાર્થના છે.
બસ, પછી.